આપણે યુરોપિયન સ્ટાન્ડર્ડના બારી દરવાજા બનાવી છીએ. આમાં લોકિંગ સિસ્ટમ આવે, મલ્ટી પોઈન્ટ લોક આવે, એક કરતાં વધારે પોઈન્ટ ઉપર લોકિંગ થાય, એર ટાઈટ કન્ટેનર જેવી બંધ થઈ જાય કે જેના લીધે ઘરની અંદર ડસ્ટિંગ ના આવે.
હા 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 હા
આ એક બેનિફિટ છે કે તમારે બીજા માળે ત્રીજા માળે હોય તો બારેના કાચ સાફ કરવા માટે બારે જઈ કે બીજું પ્રોવિઝન ના કરવું પડે.
બહારની સાઈડના કાચ સાફ કરવા માટે ન એમને.
મજબૂતાઈ પણ એટલી જ વધારે કે હા, 1.5 mmની થિકનેસ કે એલ્યુમિનિયમ છે એ વધારે હેવી આવે. કલરના 10થી 12 ઓપ્શન આવે, 12-12 વર્ષની ગેરંટી આવે કલરમાં બધામાં.
ઓકે, વાહ. હવે ઘરોની શોભા બારી બાયણા પણ છે. યુરોપની અંદર કોઈ મકાનનો ફોટો જોઈને આપણે નથી કહેતા કે આને તો જમાવટની બારી છે, તો એનું સોલ્યુશન હવે આપણા ઘર આંગણે મોરબીની અંદર પણ અવેલેબલ થયું છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. આજે એક વિશેષ ઓપનિંગમાં અમે પધાર્યા છીએ. લોકેશન ખૂબ જાણીતું જ છે. આપણે જે બાયપાસ વાળો રોડ નથી, ઓલા મોમ્સ હોટલ, એની બાજુમાં જ જે શોપિંગ આવ્યું છે ને, એના સેકન્ડ ફ્લોર ઉપર જ આજથી શરૂ થયું છે એલયુ ગ્લોબ, જ્યાં તમને અલગ અલગ આ પ્રકારના સ્લાઇડર સેક્શન કયો કે પછી બારી કયો, આનું ટોટલ સોલ્યુશન તમને અહીંયા અવેલેબલ થવાનું છે. અત્યારે આપણી સાથે ઓનર જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું. અને આપણે આ બધું કેટલા વર્ષ જૂનું ને કઈ કંપની કે શું કાંઈ?
પહેલાં તો મારું નામ અનિલ પટેલ, એલ્યુ ગ્લોબ પ્રીમિયમ એલ્યુમિનિયમ સિસ્ટમ્સ અમારી ફર્મનું નામ છે. આપણે યુરોપિયન સ્ટાન્ડર્ડના બારી દરવાજા બનાવી છીએ અને અમારું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે કચ્છમાં, ભુજમાં.
ઓકે ઓકે,
અને અત્યારે આપણે 2015થી 10 વર્ષથી ત્યાં મેન્યુફેક્ચરિંગ કરી છે આ વસ્તુનું.
હા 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 હા,
જો સાદી બારી તો બધી જગ્યાએ બને જ છે કે વુડનનું એક રિપ્લેસમેન્ટ આવી ગયું છે એલ્યુમિનિયમમાં, તો એલ્યુમિનિયમમાં પણ સારું ખરાબ આવે.
બને છે. હા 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 હા.
તો હવે તમને બધી રેન્જ મળતી હોય. કચ્છમાં અમારી પાસે પબ્લિકને બહુ સ્ટાન્ડર્ડ વસ્તુ જોઈએ છે, કેમ કે યુરોપિયન સ્ટાન્ડર્ડ, યુરોપની પબ્લિક જે છે એ વધારે ને વધારે બેટર ઓપ્શન માગે છે, એટલે આપણી પાસે એ અવેલેબલ અમે કરેલા છે.
સ્ટાન્ડર્ડ વસ્તુ માગે છે. હમ હમ હમ
તો હવે એ વસ્તુ અહીંયા પણ અમે પ્રોવાઈડ કરી છે. તો આ આપણે જનરલ મકાનમાં યુઝ થાય છે, 100 mm કેસમેન્ટ પ્રોફાઇલ કહેવાય આને.
ઓકે, હા હા હા,
100 mmની સિરીઝ, 4 ઇંચની પ્રોફાઇલ છે. ગ્લાસ શટર, સિક્યુરિટી પણ આવી જાય આમાં અને મચ્છરજારી શટર પણ આવે.
ઓકે, આવી જાય.
આમાં લોકિંગ સિસ્ટમ આવે, મલ્ટી પોઈન્ટ લોક આવે, એક કરતાં વધારે પોઈન્ટ ઉપર લોકિંગ થાય, એર ટાઈટ કન્ટેનર જેવી બંધ થઈ જાય કે જેના લીધે ઘરની અંદર ડસ્ટિંગ ના આવે.
હા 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 હા,
તમે આ બારી ઓપન કરો પછી અહીંયાથી હાથ જાય અને ડાયરેક્ટલી કાચ પણ સાફ કરી શકો.
સાફ થઈ જાય.
હવે એ જ વસ્તુ આ ઓપનેબલ જે 4 સિરીઝ હતી ને એમાં રેન્જ છે આપણી પાસે અલગ અલગ, કે આ 100 mmની પ્રોફાઇલ હતી, એના ઉપર 105 mm હેવી પ્રોફાઇલ અને ઇકોનોમિકલ સિરીઝ પણ છે આપણી પાસે, 3 ઇંચની પ્રોફાઇલ છે.
ઓકે, હા, વાહ. આમાં કલરમાં વ્હાઈટ એમ ને?
આ કલરના 10થી 12 ઓપ્શન આવે, 12-12 વર્ષની ગેરંટી આવે કલરમાં બધામાં.
ઓકે, વાહ.
એક આપણી સૌથી પ્રીમિયમ આઇટમ છે sliding and folding system, કે જે યુરોપમાં અને અમારા કચ્છમાં વધારે યુઝ થાય છે.
ઓકે,
તમને જ્યારે કોઈ વસ્તુ આખી બંધ કરવી હોય, બાલ્કની હોય, તમારી રૂમ હોય, તો તમે આવી રીતના આખું બંધ કરી શકો આને.
હા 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 હા, વાહ. આ સારું લ્યો. હા, ઓકે,
આ છે સ્લાઇડિંગ સિરીઝ, કે સ્લાઇડિંગ સિરીઝમાં પણ અલગ અલગ સિરીઝ છે કે કોઈ મકાનમાં યુઝ કરવી છે, કોઈ ઓફિસમાં યુઝ કરવી છે, કોઈ સરકારી ઇન્સ્ટિટ્યુશન હોય, હોસ્પિટલ હોય, કોઈ હોસ્ટેલ હોય, તો એની બધી રેન્જ છે અલગ અલગ.
હમ હમ, ઓકે, હમ હમ હમ, હા,
આ 27 mm સ્લાઇડિંગ સિરીઝ જનરલ યુઝની છે, જે 700 750 રૂપિયાની રેન્જમાં આપણે અવેલેબલ થાય.
વાહ, અવેલેબલ.
હવે સાહેબ, આ એક નવી સિરીઝ છે જે અમારી કન્સીલ્ડ વિન્ડો છે આખી 00. આ અત્યારે અમારી મેન્યુફેક્ચરિંગ યુનિટની સૌથી પ્રીમિયમ આઇટમ છે કે આ આઇટમ અત્યારે આખા ઇન્ડિયામાં 2થી 3 જણા પાસે જ છે available.
હા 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 પ્રીમિયમ રેટ. ઓહો,
Full conceal system, conceal system તો ઘણા યુઝ કરે છે, પણ ફૂલ કન્સીલ સિસ્ટમ જે આખું શટર અંદર જતું રહે છે.
ધારે ધારે મેચ
ઓપ્શન્સ છે કે જેવી રીતના તમને ઓપનેબલના ઓપ્શન બતાવેલા છે એવી જ રીતના સ્લાઇડિંગના ઓપ્શન કે બજેટ પ્રમાણે અને તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે તમે એ વસ્તુને યુઝ કરી શકો.
ઓપ્શન છે. હા હા બરાબર. હા હમ હમ પણ એવું નથી ને.
આ વસ્તુ એવી છે કે કોઈ તમે એમ કહો 10 દિવસમાં અમને આપી દો, તો 10 દિવસમાં તો આ વસ્તુ કલર થઈને આવે, પછી એના પ્રોડક્શનમાં આવતા વાર લાગે, કેમ કે દરેક વસ્તુ ઓટોમેટિક મશીનથી બને છે.
હા બરાબર,
તો આ વસ્તુનું બુકિંગ કરવા માટે મિનિમમ 1.5 મહિનાથી 2 મહિના પહેલાં બુકિંગ કરાવવું પડે.
કરાવવું પડે.
જેટલી જેટલી વસ્તુ અમે પ્રોડક્શન કરી છે બધી વસ્તુ ડિસ્પ્લેમાં મૂકેલી છે.
તો એ ક્વોલિટી વાઇઝ જોવા માટે અને રૂબરૂ બારી લેવી હોય તો અહીંયા મુલાકાત માટે આપ ચોક્કસ પધારી શકો છો. બીજું કઈ વિશેષ જતા જતા મોરબીના લોકોને તમે કહેવા માંગતા હોય તો?
બસ એ જ કહેવા માગું છું કે અમને ભુજ અને કચ્છની જનતાએ તો બહુ કામ આપ્યું છે.
હા
હવે મોરબીની જનતાને પણ એક અપીલ છે કે સ્ટાન્ડર્ડ વસ્તુ છે એનો તમે વપરાશ કરો.
તો બસ આપ આપના બંગલાઓ માટે, ફ્લેટ માટે, ઘર માટે આપ ચોક્કસ પધારી શકો છો અહીંયા એટલે કે એલ્યુગ્લોબની અંદર, બરાબર ને? Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.